રાજ્યકક્ષાની પાંચમી ઐતિહાસિક ઇડરીયા ગઢ આરોહણ અવરોહણ 2024-25 સ્પર્ધા યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ તથા કમિશનર શ્રી, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના પ્રેરિત જિલ્લા વહીવટીતંત્ર સાબરકાંઠા દ્વારા આયોજિત રાજ્યકક્ષાની પાંચમી ઐતિહાસિક ઇડરીયા ગઢ આરોહણ અવરોહણ સ્પર્ધા 2024-25 કલેક્ટર શ્રી ડોક્ટર રતન કંવર ગઢવી ચારણની ઉપસ્થિતિમાં યોજાઈ હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે રમતગમતનો વિકાસ આરોગ્ય, શિક્ષણ, સામાજિક કૌશલ્યો, ચારિત્ર્ય ઘડતર, વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ વગેરેમાં રમતગમતનો મહત્વપૂર્ણ ફાળો છે. આજના આ ડિજિટલ યુગમાં રમતો માનસિક સ્થિતિ સ્થિર રાખવામાં મદદરૂપ થાય છે અને ઈડર આરોહણ અવરોહણ સ્પર્ધા રમતવીરો માટે એક તક સમાન છે. આ સ્પર્ધામાં ગુજરાતભરના 217 જુનિયર સાહસવીર ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો હતો, જેમાં 151 ભાઈઓ અને 66 બહેનોનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં ગત વર્ષના રેકોર્ડ તોડી નવા રેકોર્ડ સર્જ્યા હતા. આ સ્પર્ધામાં 1થી 10 ક્રમે વિજેતા થનાર ભાઈઓ અને બહેનો સ્પર્ધકોને રૂપિયા 25,000થી શરૂ કરી 10મા ક્રમે વિજેતા થનારને રૂપિયા 5,000 સુધીની પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યકક્ષાની આ સ્પર્ધામાં જુદા જુદા જિલ્લાના ખેલાડીઓએ ભાગ લીધો હતો અને આ પ્રસંગે મામલતદાર શ્રી ઈડર, જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી, ચીફ ઓફિસર શ્રી તેમજ રાજ્યના વિવિધ ખેલાડી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Abed Alibhura, Sabarkantha.